નમસ્કાર મિત્રો મિત્રો સરના ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે. સર મતલબ કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, આનું ફૂલ ફોર્મ થાય છે અને એના ફોર્મ જે છે ઘણા બધા મિત્રોએ ભરી પણ દીધા હશે, પરંતુ મોસ્ટ ઓફલી લોકોને પ્રોબ્લેમ એ થાય છે મિત્રો કે સરનું ફોર્મ ભરવા માટે બે હજાર બેની મતદાર યાદી જે છે એ લગભગ ઘણા બધા મિત્રો પાસે નથી હોતી. તો બે હજાર બેની મતદાર યાદી ક્યાંથી મેળવવી એની પીડીએફ જે છે લગભગ ઓલ ગુજરાતના તમામ ગામડાઓની પીડીએફ જે છે તમને મળી જશે. તમારા ગામની પણ પીડીએફ તમને મળી જશે અથવા તો તમે સિટીમાં રહેતા હોય તો એની પણ પીડીએફ મળી જશે, પરંતુ ક્યાંથી મેળવવી એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. બીજી વસ્તુ મિત્રો કે એમાં કુલ જે છે ત્રણ ફોર્મ આવે છે. એક ફોર્મ આવે છે કે મતદાર યાદીની અંદર નવું નામ તમારે ઉમેરવાનું હોય તો એનું પણ એક અલગથી ફોર્મ ભરવાનું હોય છે. જે અઢાર વર્ષથી ઉપરના લોકો હોય તો એના માટે એ ફોર્મ લાગુ પડે છે. ત્યાર પછી બીજી વસ્તુ કે મતદાર યાદીમાંથી નામ કમી કરાવવાનું હોય તો એનો પણ અલગથી ફોર્મ ભરવું પડે છે. અને ત્રીજું ફોર્મ મતલબ કે મતદાર યાદીની અંદર તમારે કોઈ પણ સુધારા વધારા કરવાના હોય, મતલબ કે તમારે પૂરું નામ કરવાનું હોય, ફોટો ચેન્જ કરવાનો હોય અથવા તો કોઈ એડ્રેસ ચેન્જ કરવાના હોય તો એનું પણ એક અલગથી ફોર્મ આવે છે. હવે આ ત્રણ ફોર્મ જે છે એની પીડીએફ તમારે ક્યાંથી મેળવવી તો એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. બે વસ્તુ જાણીશું, એક લાસ્ટ ત્રીજી વસ્તુ એ જાણીશું મિત્રો કે મતદાર યાદીની અંદર જ્યારે પણ બૂથ લેવલ ઓફિસર તમારા ઘરે આવે ત્યારે તમારે ડોક્યુમેન્ટ કયા કયા તમારી પાસે હોવા જરૂરી છે. તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે. સૌપ્રથમ આપણે એ જાણીશું કે સરનું ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોશે તો એની લિસ્ટ આપણે જોશું. ત્યાર પછી જે છે બે હજાર બેની મતદાર યાદી ક્યાંથી તમારે મેળવવી, ક્યાંથી ડાઉનલોડ કરવી એના વિશે વાત કરીશું. અને સાથે સાથે એ પણ વાત કરીશું આપણે કે નામ કમીનું ફોર્મ જે છે, નામ સુધારણા ફોર્મ છે, નવું નામ કોઈ ઉમેરવું હોય તો એના માટે ફોર્મ છે. તો આ બધી વસ્તુ જે છે એની પીડીએફ જે છે અલગ અલગ છે, તો એ પણ તમારે ક્યાંથી મેળવવી એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ વાત કરીશું ડોક્યુમેન્ટ શું શું જોશે. મતલબ કે આ જે દસ બાર પ્રકારના ડોક્યુમેન્ટ છે એમાંથી એક ડોક્યુમેન્ટ હશે તો પણ ચાલશે, બરાબર. તો સૌપ્રથમ પહેલું ડોક્યુમેન્ટ આવે છે કોઈ પણ કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર પીએસયુના નિયમિત કર્મચારી પેન્શનરને જારી કરાયેલા કોઈપણ ઓળખ કાર્ડ, પેન્શન ચૂકવણી ઓર્ડર. આ જે છે એ સરકારી ગવર્મેન્ટ એમ્પ્લોય હોય જે રિટાયર્ડ થઈ ગયા હોય તો એના માટે છે. આ બધી વસ્તુ હોય તો પણ ચાલે તમારે. એક સાત ઓગણીસો સત્યાસી પહેલાં સરકાર સ્થાનિક અધિકારીઓ, bank, post office, L I C, P S U દ્વારા ભારતમાં જારી કરાયેલ કોઈપણ ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર અથવા તો દસ્તાવેજ હોય તો પણ તમે આપી શકો છો. સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ જન્મનું પ્રમાણપત્ર પણ આપી શકો છો. પાસપોર્ટ હોય તો પણ ચાલશે. માન્ય બોર્ડ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલા મેટ્રિક્યુલેશન શૈક્ષણિક પ્રમાણપત્ર, મતલબ કે દસ બાર કોલેજ ડિપ્લોમા ડિગ્રીમાં કરી હોય તો એ પ્રમાણપત્ર પણ તમે આપી શકો છો. ત્યાર પછી છઠ્ઠા નંબરની વાત કરીએ આપણે કે ભાઈ સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર.
રહેઠાણનો પુરાવો હોય તો પણ તમે આપી શકો છો. ત્યાર પછી આ જે સાતમા નંબરના કોલમ જે છે તે લગભગ બધા પાસે હોય છે, એ મતલબ કે જાતિ પ્રમાણપત્ર. એસસી કેટેગરીમાંથી આવતા હોય, ઓબીસી કેટેગરીમાંથી આવતા હોય અથવા તો એસટી કેટેગરીમાંથી આવતા હોય, પરંતુ જાતિ પ્રમાણપત્ર હોય કોઈ પણ સક્ષમ અધિકારીએ કઢાવેલું તો એ જાતિ પ્રમાણપત્રનો પણ પુરાવો તરીકે આપી શકો છો. નવમું, સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ રહેઠાણનો પુરાવો, એ તમે તમને હમણાં જણાવી દીધું છે. વન અધિકારી પ્રમાણપત્ર, જે વન્યમાં નોકરી કરતા હોય તો એ અધિકારી પ્રમાણપત્ર પણ આપી શકો છો. હવે એનઆરસી જે છે તો એ લગભગ ક્યાંય અસ્તિત્વમાં નથી, તો એના કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી વાત કરીએ આપણે આગળ, અહીં નીચે તમે અગિયારમા નંબરમાં જોઈ શકો છો કે સરકાર દ્વારા કોઈ પણ જમીન અથવા તો મકાન પ્લોટની જો ફાળવણી થઈ હોય અને તમારે એમાં એની પાસે તમારી પાસે પ્રમાણપત્ર હોય તો એ પ્રમાણપત્ર પણ તમે આપી શકો છો. ત્યાર પછી વાત કરીએ કે ઘણા બધા મિત્રોને એ પ્રમાણનો પ્રશ્ન હતો મિત્રો કે ભાઈ આધાર કાર્ડ જે છે એ પુરાવા તરીકે ચાલે કે નહીં? તો આધાર કાર્ડ જે છે એ પુરાવા તરીકે નથી ચાલતું અને જો તમારે ચલાવવું હોય તો એના અમુક નિયમો છે. શું નિયમો છે? તો કે ભાઈ નવ નવ બે હજાર પચીસના પત્ર નંબર ત્રેવીસ ઓબ્લિક બે હજાર પચીસ એ જે છે તો એના પરિશિષ્ટમાં જે લાગુ પડ્યું છે તો એ નિયમો પ્રમાણે જો તમારો આધાર કાર્ડ હશે તો લાગુ પડશે, બાકી આધાર કાર્ડનો પુરાવો આપવાનો કોઈને નથી, કારણ કે એ માન્ય નથી ગણાતો. હવે આપણે વાત કરીએ મિત્રો કે ભાઈ ફોર્મ જે છે ક્યાંથી મેળવવા તમારે, તો એના વિશે પણ વાત કરીએ આપણે. મેં તમને જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે ત્રણ પ્રકારના ફોર્મ અહીંયા પીડીએફ લિંક આપેલી છે. અહીંયા સૌપ્રથમ જે છે ફોર્મ નંબર છ, તો ક્યાં તમારે કામ આવશે? તો કે ભાઈ તમારું નામ હજી સુધી મતદાર યાદીમાં ન હોય અને નવા મતદાર યાદી જે અઢાર વર્ષથી ઉપરના જે વ્યક્તિ થઈ ગયા હોય અને ચડાવવું હોય તો એના માટેનું તમારે ફોર્મ નંબર છ જે છે એ ભરવાનું રહેશે. અને ફોર્મ માટે ક્લિક કરો તો અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારે ડાયરેક્ટ જે છે ફોર્મ જે છે તમારું ઓપન થઈ જશે. અહીંથી કોઈ પણ એક ઈમેલ આઈડી સિલેક્ટ કરીને ઓકે કરી દેવાનું, એટલે ફોર્મ નંબર છ જે છે એ તમારો અહીં ઓપન થઈ જશે. આ ફોર્મની પ્રિન્ટ આઉટ કરી અને તમારે બૂથ લેવલ ઓફિસરે જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે આપી દેવાના રહેશે. આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે આ તમામ પીડીએફો જે છે એ મેળવી શકશો મિત્રો. સૌપ્રથમ જે છે છઠ્ઠું ફોર્મ અને ત્યાર પછી આવે છે સાતમું ફોર્મ. સાતમા ફોર્મની ક્યાં જરૂર પડશે? તો કે ભાઈ તમારે કોઈ પણ ચૂંટણી કાર્ડની અંદર મતદાર યાદીની અંદરથી નામ કમી કરાવવાનું હોય તો એના માટે સાતમા નંબરનું ફોર્મ જરૂરી પડશે. તો આ પ્રમાણે અહીંથી તમે ક્લિક કરીને એની પીડીએફ કાઢી અને તમે આપી શકશો લખીને, પૂરેપૂરું ફોર્મ ભરીને. ત્યાર પછી આઠમા નંબરના ફોર્મની વાત કરીએ તો તમારે મતદાર યાદીની અંદર કોઈ પણ ફોટો ચેન્જ કરવાનો હોય, એડ્રેસ ચેન્જ કરવાનો હોય, નામમાં કંઈ ભૂલ હોય તો એ ચેન્જ કરવાનો હોય, તો આવા બધા કોઈ સુધારા વધારા કરવાના હોય તો તમારે આઠમા નંબરનું ફોર્મ જે છે અહીંથી તમને મળી જશે, તો એ પ્રિન્ટ આઉટ કરીને આપી શકો છો. અને છેલ્લે જે છે મિત્રો સૌથી મહત્ત્વની વાત છે કે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં, તો એ ચેક કરવા માટે જે છે એ તેના માટે અહીં ક્લિક કરો તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે, અહીંથી આપણે ઓકે કરી દેવાનું છે. અને ત્યાર પછી જે છે જ્યાં પણ તમારો આમાં તાલુકો તાલુકા વાઇઝ હશે, બરાબર? તો જે તાલુકો હોય એ તાલુકો તમારે અહીંથી ક્લિક કરી અને ડાઉનલોડ કરી દેવાનું છે. લગભગ પાંચ પેજ છે, બરાબર? એમાં ઓલ ગુજરાતના તાલુકાઓ આવી જાય છે. તો તમારો જે તાલુકો એ તાલુકો જે છે એ ડાઉનલોડ કરવાનો. દાખલા તરીકે અહીં સામેથી જે છે તમારે ડાઉનલોડ કરી દેવાનો છે. અહીંથી આ પ્રમાણે ડાઉનલોડ કરશો એટલે થોડી વેઇટ કરવાની રહેશે. આ પ્રમાણે જે છે અહીંયા ડાઉનલોડ થશે. તો આ પ્રમાણે જે છે થોડી વેઇટ કરવાની રહેશે મિત્રો, અને ડાઉનલોડ થઈ જાય ત્યાર પછી તમારે એને ઓપન કરી લેવાની રહેશે. આ પ્રમાણે જે છે અહીંયા આની ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણની ફાઇલો આવશે અને તમારે ડાયરેક્ટ જે છે ઓપન કરતું જવાનું. હવે આ પ્રમાણની જે અહીં ફાઇલો છે, બરાબર, તો એ ગામડા વાઇઝ ફાઇલો છે. તમારું જે પ્રમાણે ગામડું હોય એ પ્રમાણે આપણે એક એક કરીને ચેક કરતું જવાનું છે અહીંયા. તો આ પ્રમાણે જે છે અહીંયા ગામડા ગામડા વાઇઝ જે છે નખત્રાણા તાલુકો છે, ગામનું નામ જે છે જીયાપર કરીને છે. તો આ પ્રમાણે અહીંયાથી તમારે ડાઉનલોડ કરી અને ચેક કરતું જવાનું છે કે ભાઈ કયા ગામનું છે. તો અહીંયા અહીંયા જે છે ગામડું છે, મુખ્ય ગામ અને શહેરનું નામ તો મઉ મોટી રેવન્યુ સર્કલ માંડવી કરીને છે. તો તો આ પ્રમાણે તમારા નામ જે છે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું હોય તો કોઈ વાંધો નહીં, તમારા પિતા માતા પિતાનું છે કે નહીં, અને જે પ્રમાણે માતા પિતાનું નામ હોય તો સેમ એ જ પ્રમાણે તમારા ફોર્મમાં લખવાનું છે, બરાબર? કોઈ પણ મિસ્ટેક નથી કરવાની. અને ફોર્મ કેવી રીતે ભરવું એના એનો પણ ઓલરેડી મેં વીડિયો બનાવેલો છે. તો અહીંયા તમે લાસ્ટમાં હું રાખી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરશો એટલે એ ફોર્મ કેવી રીતે ભરવું એનો વીડિયો પર તમે પૂરેપૂરો જોઈ શકશો. અને આર્ટિકલ જે છે પીડીએફની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.